ગુજરાત રાજ્યમાં વર્ષોથી વસતા પરપ્રાંતિય એસસી એસટી ઓબીસી સમાજના વિદ્યાર્થીઓને જાતિ પ્રમાણપત્ર શિક્ષણ તથા સરકારી નોકરીમાં ભારતીય બંધારણને બક્ષેલા અનામતના મૌલિક અધિકારો પર તરાપ લગાડવામાં આવી છે તેવા રોષ સાથે માઇનોરિટી સમાજ દ્વારા અચોક્કસ મુદ્દતના ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ગાંધીજીની જન્મજયંતિથી આંદોલનના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે જે અચોક્કસ મુદ્દત સુધી શરૂ રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે રાજ્ય સરકાર સમસ્ત માંગણી છે કે જાતિ પ્રમાણપત્ર શિક્ષણ તથા સરકારી નોકરીમાં અનામતના લાભો આપવાનું ઠરાવેલ છે શરત માપદંડ ધોરણના આધારે એસસી એસટી ઓબીસી સમાજના લોકોને ગુજરાત રાજ્યનું જાતિ પ્રમાણપત્ર મેળવવામાં અને અનામતના સંવિધાનિક અને મૌલિક અધિકારીનો લાભ મેળવવા પારવાર મુશ્કેલીઓ પડી રહી છે જેથી ભારતીય બંધારણે આપેલા અનામતના લાભોથી વંચિત રહી જાય છે માટે આ શરતના માપદંડની તારીખોનો ફેરફાર કરવા માંગણી કરીએ છીએ એસસી એસટી ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકો પરપ્રાંતિય નથી પરંતુ ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી છે અમારી પાસે ગુજરાત રાજ્યનું ડોમિસાઇલ પ્રમાણપત્ર રેશન કાર્ડ ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ વગેરે જેવા દસ્તાવેજી પુરાવાઓ છે જેને આધારે લાભ મળે જો એમ ન થાય તો આંદોલન અનિશ્ચિત સમય સુધી ચાલુ રાખવામાં આવશે મારું નામ અબ્દુલ રઝાક વજીર શાહ સુરત શહેર મુસ્લિમ શાહ સમાજનો અધ્યક્ષ આજ રોજ અમે બક્ષીપંચ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અમારો જાતિનો સમાવેશ થાય છે પરંતુ સરકાર અમને એક ચાર ઇઠોતેરના પુરાવા માંગે છે આ એક ચાર ઇઠોતેરના પુરાવા આજે છેતાલીસ વર્ષ થઈ ગયા છે છતાં બી સરકારનો એક જ રટન છે કે એક ચાર ઇઠોતેરના પુરાવા આપો અમે પરપ્રાંતિ હોવાથી ગરીબ વર્ગ હોવાથી ઝૂંપડપટ્ટીઓમાં રહીને અમારું ગુજરાન ચલા ચલાવ્યું છે અને જે તે રીતે અમે અહીંયા રહીએ છીએ અમારો અધિકાર છે અને અમારી માંગ છે કે સરકાર એક ચાર ઇઠોત્તરના કાયદાને નાબૂદ કરે અને દસથી પંદર વર્ષ ગુજરાતમાં રહેવાસી છે એ લોકોને માંગ પૂરી કરે અને બીજી કે જે બાળકો ગુજરાતમાં જન્મ થયો છે અને પહેલાં ધોરણથી અભ્યાસ કરે છે એવા લોકોને સરકાર તાત્કાલિક ધોરણે ન્યાયની વ્યવસ્થા કરે એને સર્ટિફિકેટ આપે અને શૈક્ષણિક રીતે એ લોકોને ફાયદો થાય એવી અમારી માંગ છે સરકારને અમે વીસ પચીસ વર્ષથી માંગો અરજીઓ કરીને આંદોલન કરીને થાકી ગયા છે પણ સરકાર અમારી વાતને કંઈ ધ્યાન પર લેતી નથી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી વાતને ધ્યાન પર લે અને અમારા બાળકોને ન્યાય આપે કે તે શિક્ષણ કરીને આગળ વધશે અને ભારત દેશનું નામ આગળ લઈ જશે એવી જ અમને સરકારની વિનંતી છે જય હિન્દ જય ભારત મારું નામ કલાલ છે આજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જયંતિ નિમિત્તે અમે તથા સુરેશભાઈ સોનોણે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે કે ઓગણીસો સાઠથી જે લોકો અહીંયા વસવાટ કરે છે અને ઓગણીસો અઠ્યોતેરથી જે વસવાટ કરે છે એ એના પુરાવા આપો તો તમને પેલું એ મળશે પ્રમાણપત્ર પણ મારું એમ જ કહેવાય છે સુપ્રીમની ગાઈડલાઈન પ્રમાણે આ જે માણસ પંદર વીસ વર્ષથી કોઈ પણ સ્ટેટમાં રહેતો હોય એને ત્યાં દરેક અનામતનો આપણે અનામતનો કેવું કે પ્રાણ પ્રમાણપતનો એ એમને લાભ મળવો જોઈએ આ આજ સુધી અમને મળેલો નથી જે પ્રમાણે એમણે કીધું કે આ ખાલી આઝાદી છે અને ખરે ખરેખર વાત છે આજે માત્ર ને માત્ર રેશનના અનાજ પર લોકોને લલચાવીને આ સત્તા પર બેઠેલા છે એમને અમે કહેવા માગીએ છીએ કે અમારી બબ્બે ત્રણ ત્રણ પેઢીઓ આજે ગુજરાતમાં સંપૂર્ણ થયેલી છે અને હજી પણ અમારા આવનારા પેઢીઓ એમને અગર આ પ્રમાણપત્ર ના મળે તો સરકારી લાભો ના મળશે કોઈક નોકરી ના મળશે તો અમે એના માટે આજે કલેક્ટરશ્રીને આંદોલન આવેદન માટે આવેલું છે આવનાર દિવસોમાં અગર આ અમારી માગણી ના સ્વીકારાય તો અમે જલદ રીતે અને અહિંસા આંદોલન કરીશું જેની તમામ જવાબદારી સરકારશ્રીને છે અમે આત્મવિલોપન કરતાં પણ ખચકાઈશું નહીં અમારા હક્કો અમે લઈને જ રહીશું જય હિન્દ જય ગુજરાત